જય કિસાન મિત્રો. મારી હારે છે અમારા હરેશભાઈ સાવલિયા. ગીરની, સોરઠની, ગિરનારની મજા અલગ છે. આ મારી પાછળ આ ગિરનાર ડુંગર છે. ભાઈ, ઝૂમ બૂમ કરીને બતાવો કાંઈક. આ ગિરનાર પર્વત છે, આ તલ ઊભા છે અને અસલી મજા હવે છે. હાલો હરેશભાઈ, આપણે અહીંયા અસલી મજા આવી જાઓ. અસલી મજા અહીંયા છે, આવી જાઓ. જો, અસલી મજા અહીંયા છે. આ રાવણા છે, લ્યો. ઉડાવો. જેટલા ખાવા હોય એટલા હો.
લાઈવ.
એટલા લાઈવ ખાવાના, તાજે ફ્રેશ આઈટમ, કોઈ બગડેલી વસ્તુ નહીં. રેડી? વાહ વાહ.
લે.
હમ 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 રાવણા ખાઓ, ખુશ હો જાઓ. લાઈવ ખાઓ. હા જો.
મસ્ત.
હા જો, હાલે હાલે, જો આ રાવણા છે ગિરનાર. ખાઓ, આઘું રાખો. આ મજા છે ગિરનારની. જય ગિરનારી. <laughs> હેઠે ઊભા ઊભા ખાવાના, જોરદાર, બહુ મજા આવે એવું છે આમાં તો.
ઉતારતો
હા. હમ. હા. હે?
કઈ આવીશો?
આ જો, આગળ લ્યો.
આમ લઈ લે અહીંથી. હે?
આ રાવણા છે ચારે બાજુ જો.
તો અહીંથી લઈ લે.
આ છે ને, જો
કેને હું વાટ જોઉં ઊભો.
જોરદાર ખાય પીને લેર કરવાની. ગીરની મોજ. હા, ગરવો ગઢ ગિરનાર. હા, તમ તો સુરત છે આ. હમ હે આવી ગયો. આવો હરેશભાઈ, જો ખાઓ લાય હો ભાઈ. રાવણાના ઝાડે મોટા મોટા હે. વાહ, આવડા મોટા મોટા ખાવા. આ તમ તો સુરત બતાવ, આવી જાઓ.
આ આથમ તો સુરત છે, હે? અને આ દીવા દાંડી છે. આ ભૂંડ ભગાડવાની દીવા દાંડી છે. આનાથી રાતે ભૂંડ ભાગે, પણ રાતના ભૂંડ તો એટલી બત્તીથી માની જાય છે. આ દિવસના ભૂંડની ઉપાધિ છે. હવે દિવસવાળા જે ભૂંડ છે એની કોશિશ અમે કરી રહ્યા છીએ કે વહેલી તકે એનો નિકાલ થાય એમ. જોઈએ હવે. આ પપૈયાનું ઝાડ છે, આ તો ઝાડ છે, આ છે તુરિયા, તુરિયાના છોડ છે, ભીંડો છે, રાવણા ખાવ, મજા આવે. તો મિત્રો, ચૂંટણી પ્રચાર તો ચાલુ જ છે સતત. લોકસંપર્ક, ખેડૂતોને મળવું, ખેડૂતો કેમ જીવે છે, પ્રકૃતિ સાથે કેવી રીતે જીવે છે, પ્રકૃતિની આ મજા છે. આપણે જે રીતનું જીવન જીવવાનું પસંદ કર્યું છે, શહેરોની હાઈ હોય એનાથી દૂર અંતરિયાળ ગામનો એક માણસ છે, એ પ્રકૃતિમાં જીવે છે. પપૈયા ઘરના, ચીકુ ઘરના, કેરી, આ કેરી આવી છે, આ રાવણા આવ્યા છે, નાળિયેરીમાં નાળિયેર આવ્યા છે, લીંબુડીમાં લીંબુ છે, આ ચીકુ છે અહીંયા સામે. આ પ્રકૃતિનું જીવન છે. તો બધાને શુભેચ્છા, આવો ગીરમાં, મજા કરો. આ ઢળતો સૂરજ, લીલોતરી, હાથમાં રાવણા, મજા મજા. જય કિસાન.